જી, એ તો સ્વાભાવિક છે, હાર જીત તો થવાનું, એ તો એક આંકડો છે ને.
રાજીનામું આપી દેશે વિમલભાઈ,
રાજકારણમાં કોઈ હારે ને કોઈ જીતે તો થવાનું જ છે.
રાજીનામું આપી દેશે, કહેજો રાજીનામું ના આપે એમને.
નહીં, વિશાલભાઈ, વિશાલભાઈ વિશેષજ્ઞ આપની સાથે છે. આ નવા ફેક્ટર જે આપણને જોવા ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર છે, ક્યાંક અપક્ષોની આખી પેનલ જીતી જાય છે, વિમલભાઈની હાર થાય છે, ગિરીશ કોટેચાના પુત્રની હાર થાય, એનો મતલબ એમ છે કે ચહેરા નથી ચાલતા. આ જે ચૂંટણીઓ છે, આ પ્રકારની ચૂંટણી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, આમાં કયા ફેક્ટર કામ કરે છે?
મેં આપની ચેનલના માધ્યમથી આગળ પણ એક વાતચીત કહી હતી કે આ વખતનું ઇલેક્શન અને ઇલેક્શનના રિઝલ્ટો જે છે ને એ બહુ ચોંકાવનારા હશે, કારણ કે આ ગુજરાતની પ્રજા હવે બધું રાજકારણ જાણી ગઈ છે. જે રાજકારણની અંદરની વાતો જે હોય કે રાજકારણ કઈ રીતે રમવું, જે રાજકારણીઓને આવડતું તે હવે પબ્લિકને પણ આવડી ગયું છે અને એનું રિઝલ્ટ, એનું જે છે એ પરિણામ આપણને રિઝલ્ટની અંદર અને સીટોની અંદર જોવા મળશે. સૌથી પહેલાં આપણે આંકલાવની વાતચીત કરીએ કે જ્યારે નગરપાલિકાની અંદર ઓબીસી અનામતનું જે ફેક્ટર હતું ને, જે ઓબીસી અનામતના ફેક્ટરના કારણે ક્યાંક ઇલેક્શન કરવામાં નહોતું આવેલું, એ સૌથી મોટું મને, યસ, એ મને મોટું કારણ લાગી રહ્યું છે આની અંદર કે આની અંદર હારનું પરિણામને અપક્ષની જીતનું જે અપક્ષની સીટો જે વધી અને ક્યાંક કોંગ્રેસની સીટો ઓછી થઈ ગઈ, ઓબીસી અનામતનું જે ફેક્ટર જે છે એ આંકલાવની જનતાઓએ એને પરિણામની અંદર બદલીને આપી દીધું છે.
2 વર્ષ પાછી ઠેલાઈ.
એટલે એક સીટ આપણે આ થઈ ગઈ કે આંકલાવની અંદર હાર અને કોંગ્રેસની સીટ કેમ ના આવી અને ભારતીય જનતા પાર્ટી જે છે, ભારતીય જનતા પાર્ટીની સીટો આવી છે અને અપક્ષની સીટો જે છે એ ક્યાંક વધી છે. અને એટલા માટે એ કહી છે કે લોકોએ અપક્ષ ઉપર ભરોસો મૂકીને ત્યાંની જનતાએ અપક્ષ ઉપર ભરોસો મૂકીશું તો ક્યાંક અવાજ ઉઠાવીને કાર્ય થશે એરિયાની અંદર, એ વસ્તુની વાતચીત, એ વસ્તુને વિચારીને ક્યાંક આ સીટ જે છે એ એની અંદર અપક્ષની જીત થઈ છે. ડાકોરની વાત કરીએ કે ડાકોરની અંદર પણ ચાર મુદ્દા જે છે મેઇન રહ્યા છે આ વખતે. ગટર અને પાણીની સમસ્યા, હાઈવે અને રોડની સમસ્યા જે વાતચીત કરવા જઈએ અને જે ગ્રામ્ય વિકાસ અને જે યુવાનોનો વિકાસ જે કહીએ કે જે ત્યાં આગળ જે છે ડાકોરની અંદર ક્યાંક નબળો અને ઓછો જોવા મળ્યો છે, ક્યાંક ડાકોરની જનતા એટલા માટે
અરે આવું કેમ કહો છો? અહીંયા ભૂષણભાઈ હમણાં વિરોધ નોંધાવશે કે વિકાસની વાત કરો છો, અમે એના નામે તો વોટ માંગીએ છીએ.
100% પણ એ વિકાસ ભારતીય
ના ના, ભૂષણભાઈ પાસે લઈએ ને જવાબ. જી ભૂષણભાઈ.
જનતા પાર્ટી 100% વિકાસની વાતો કરે છે અને વિકાસ થયેલો છે એ વસ્તુ નકારી ના શકીએ, પણ આ મુદ્દાઓ જે છે કે આ વખતે ડાકોરની ચૂંટણીની અંદરના મુદ્દાઓ જે છે, ગટર પાણીના મુદ્દાઓ જે છે મેઇન રહ્યા છે, રોડ અને રસ્તાના મુદ્દા જે છે, હાઈવેના રસ્તાની વાત નથી કરતો, ગ્રામ્યના રસ્તાની વાતચીત કરું છું, જે લોકોની અંદર પરિણામોની અંદર જે કન્વર્ટ જોવા મળ્યું છે એના ડાકોરની અંદરના પરિણામો પછી આપણે આ એનાલિસિસ ઉપર આવી શકીએ કે આ મુદ્દાઓ જે છે એ મેઇન ફેક્ટર તરીકે રહી છે.
હા, હમ હમ ઠીક છે. આ અપક્ષ જીતી રહ્યા. વોર્ડ નંબર 1 અને 2 ની વાત કરીએ ડાકોરમાં, તો ક્યાં કાચું કપાયું?
ગઈ બહુ સાચી વાત છે. ગઈ ચૂંટણીની અંદર કોણ જીત્યું હતું? ભારતીય જનતા પાર્ટીની અપક્ષો બનીને નગરપાલિકા 5 વર્ષ ચલાવી. કોંગ્રેસ તો એ વખતે નહોતી, એને પહેલાંની ચૂંટણીમાં કોંગ્રેસ નહોતી.
નહોતું
5 વર્ષ ભારતીય જે અપક્ષોએ કામ કર્યું છે, ભલે એ ભાજપને ટેકો આપીને કામ કર્યું હોય, નગરપાલિકાનો પ્રમુખ ભાજપને બેસે હોય, નગરપાલિકા ભાજપે ચલાવી હોય, પણ એ અપક્ષે કામ, અપક્ષ ઉમેદવાર તરીકે જીત્યા પછી કામ કરેલી છબી એ ફરી પાછા મેદાનમાં જાય ત્યારે લોકો એને સ્વીકારે છે.
100.
આપે કીધું વિકાસની વાત, તો વિકાસની વાત કરીએ તો યાત્રાધામ વિકાસની અંદર એ અંબાજી હોય, પાવાગઢ હોય, બહુચરાજી હોય, મોઢેરા હોય, ડાકોર હોય, આ બધા યાત્રાધામોનો વિકાસ, સર્વાંગી વિકાસ કરવાનું કામ એ થઈ રહ્યું છે. તમે ડાકોર જાઓ છો, હું ડાકોર જઈશ. 10 વર્ષ પહેલાંના ડાકોરમાં અને આજના ડાકોરમાં ફેર દેખાય. બ્રિજ થયા હોય, રસ્તા થયા હોય, ગટરની સુવિધા હોય, પાણીની સમસ્યા હોય, અનેકવિધ અસુવિધાઓ વચ્ચે સુવિધાના કામ થયા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને કોઈ વિશ્વાસ કરીને ટેકો આપવા બી તૈયાર થાય. એ જ પરંપરા આ ચૂંટણીમાં પણ રહી છે. મેં કીધું કે રત્નાબેને વાત કરી કે હું વાત કરી અગાઉમાં સતીશ નિશાળિયાને, કોંગ્રેસ પાસે એક જ વોટ બેંક હતી, લઘુમતી વોટ બેંક.
હા,
રત્નાબેન, ખૂબ દુઃખ સાથે કહેવું પડે, એ લઘુમતી વોટ બેંકને સાચવવામાં પણ તમે નિષ્ફળ ગયા. તમારા ભૂતપૂર્વ ધારાસભ્ય દરિયાપુરના છે, કોડીનાર જઈને ખોટી વાત એમ કે આ દેશને આઝાદી અપાવી તો કોંગ્રેસે અપાવી, આવું પ્રવચન કરે છે. હું વિડીયો છે, આરે હું તમારે જોવી હોય તો અત્યારે જ હું અહીંયાથી બતાવ કે કેવા ભ્રમિત કરવા, મત મેળવવા માટેની તૃષ્ટિકરણની રાજનીતિ, જે પ્રકારની રાજનીતિ ગ્યાસુદ્દીનભાઈ જે કોડીનારની અંદર જઈને કરે, મુસ્લિમોની વચ્ચે જઈને જે પ્રવચનો કરે કે જે મુસ્લિમો ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડે છે એમનું જમીર ખોવાઈ ગયું છે, એમને ભારતીય જનતા પાર્ટીમાં જવાય. આ વોટ બેંકને સાચવવા, પોતાની વોટ બેંકને સાચવવા માટે, પોતાની ઇજ્જત સાચવવા માટે, સમાજને સાચવવા માટે, જાતિને સાચવવા માટે એ ભારતીય જનતા પાર્ટીએ રાધનપુર જેવામાં લઘુમતી, આજે લઘુમતી ભારતીય જનતા પાર્ટીના લઘુમતી સીટો ઉપર પણ ભારતીય તાલુકાઓ અને નગરપાલિકાની અંદર ટિકિટો આપી એ તમારી વોટ બેંક દિલ્હીની અંદર 2%થી ભારતીય જનતા પાર્ટીને 13% લઘુમતીના વોટ થયા.
ઠીક છે. આજ આજ
ગુજરાતની આ ચૂંટણીઓ અડધી વિધાનસભા કરતાં વધારે સીટોની આજે મતદાન છે. આજે વિમલભાઈ ચુડાસમાએ નૈતિકતાના ધોરણે આ રાજીનામું આપી દેવું જોઈએ, વાતને સ્વીકારી લેવી જોઈએ કે જો મને વોર્ડની જનતા, ગલીની જનતા, ગામની જનતા, એક નાના આંકડા 3-4 હજાર 5 હજાર વોટના ગામની જનતા મને નથી સ્વીકારતી તો આવનારા 2027ની ચૂંટણીમાં મને કોણ સ્વીકારશે? આ વાતનો સ્વીકાર કરી એ અમિતભાઈ ચાવડા હોય, એ વિમલભાઈ ચુડાસમા હોય કે કોંગ્રેસ પાર્ટીએ આજે જે નરેન્દ્રભાઈ કહેતા હતા ને, કોંગ્રેસ મુક્ત ભારત, આજે દેશની અંદર અને ગામની અંદર અને ગલીઓ તરફ અમે બૂથો જીત્યા છે, બૂથો જીત્યા, એ બૂથ જીતવા તરફ ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે.
ઠીક જી, એ જવાબ લઈએ. ઠીક, રત્નાબેન. હા, ના, ક્યાંક પેનલમાં બે BJP જીતી હોય, એક કોંગ્રેસ પણ જીતી છે, એટલે આખી પેનલ ભલે ન જીતી હોય પરંતુ કોંગ્રેસનો પણ ક્યાંક હાજરી નોંધાવી છે કોંગ્રેસે, એ વાત અહીંયા પણ સાબિત થઈ રહી છે. રત્નાબેન.
એ તો સાચી જ વાત છે ને. કોંગ્રેસ, હું કહું છું, એ કોંગ્રેસનું પોતાનું ઇતિહાસ રહ્યું છે અને ભારતની દેશની આઝાદી માટે કોંગ્રેસનો જ ફાળો છે અને કોંગ્રેસના કારણે જ ભાજપ અને ભારતમાં આઝાદી મળી છે. તો એ તો દેખીતી વાત છે, ઇતિહાસની વાત છે.
એ એટલે કોંગ્રેસ નહોતી બેન, ગાંધીજી હતા, સરદાર હતા, સુભાષચંદ્ર હતા, બાલ ગંગાધર તિલક હતા, બાબા સાહેબ આંબેડકર હતા.
અને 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 કોંગ્રેસની જે વિચારધારા છે, જે લોકો કોંગ્રેસની વિચારધારાને માને છે.
અનેક લોકોએ આ દેશની અંદર પ્રાણ આપ્યા છે.
ભૂષણભાઈ, તમે બોલતા હતા, તમે ઘણા બધા બોલ્યા, આક્ષેપ કર્યો, બધું કર્યું, હું તમારી વચ્ચે નથી બોલી, પરંતુ હવે જ્યારે પ્રશ્ન મારાથી પૂછાયું છે, તમે
માત્ર ને માત્ર કોંગ્રેસના આધારે આ દેશની અંદર આઝાદી નથી મળી.
ઠીક ઠીક, ઓકે ઓકે, ચલો કન્ટિન્યુ કન્ટિન્યુ રત્નાબેન, કન્ટિન્યુ.
રત્નાબેન છો, પહેલા એ કહી દો. તો મારું તો એ જ કહેવું છે કે જ્યાં કોંગ્રેસની વિચારધારા છે, આજે પણ કોંગ્રેસની વિચારધારા જીવતી છે અને લોકો કોંગ્રેસને ગમાડે છે, લોકો કોંગ્રેસને વોટ આપવા માંગે છે. પરંતુ હું ફરી કહીશ કે ડરાવીને ધમકાવીને, આ સતીશ નિશાળિયાનું એક્ઝામ્પલ તો બધાની સામે છે, દેખીતી રીતે છે. એમણે શું કીધું હતું જાહેર સભામાં કે જો તમે અમને વોટ નહીં આપો, નહીં જીતાડો તો તમારા ઘરે બુલડોઝર ફેરવાઈ જશે. તો પછી બિચારા આપણી ભોળી ભાળી જનતા છે, એમના ઘર બચાવવા છે, એમના પોતાનું વ્યવસાય બચાવવો છે, એટલા માટે એ લોકો ડરીને ડરીને પણ એમની ધમકીમાં આવીને પણ વોટ આપે છે.
તો બુલડોઝરથી ડરો તો શું કરવા? પણ સાચું હોય તો ડરો તો શું કરવા એમ?
પણ રત્નાબેન, એ વાતનો ઠપકો એમણે બીજેપી તરફથી મળ્યો હશે.
બાકી તમે વિકાસની વાત કરતા હોય તો પછી પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદ જઈ આવો, તમને ખબર પડી જશે.
એ વાતનો ઠપકો રત્નાબેન, એ વાતનો ઠપકો સતીશભાઈને બીજેપી તરફથી મળ્યો પણ હશે, કારણ કે અંદરથી ઘણા નારાજ પણ હતા બીજેપીના નેતાઓ જ, અને તેઓએ નાખુશી વ્યક્ત કરી હતી કે એ વ્યક્તિ કોણ કે આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે, ન એ ચૂંટણી લડી રહ્યા છે ત્યાં
અને તમે તો મધ્ય અમદાવાદમાં રહો છો.
પ્રશાસન નક્કી કરશે.
ઉમેદવારે. હા હા, બિલકુલ, એટલે નક્કી કરશે કે શું થવાનું છે, પાર્ટી નક્કી કરશે.
100%.
પરંતુ કેટલીક જગ્યા એવી છે, રત્નાબેન, આપે પણ ખુશ થવાની જરૂર છે, કારણ કે મહીસાગર, લુણાવાડા કોંગ્રેસ અહીંયા પણ મજબૂત અહીંયા દેખાઈ રહી છે. વોર્ડ નંબર 3માં તમામ 4 બેઠક કોંગ્રેસ જીતી ગઈ છે. એટલે એવું નથી કે તમે હાજરી નથી નોંધાવી. સવાલ એ છે કે કમ્પેરિઝન અહીંયા કરવા જઈએ ત્યારે એ આંકડામાં તમે એમની સમકક્ષ અથવા તો અડધે નથી પહોંચી શક્યા ત્યાં છે.
એ વાત બિલકુલ સાચી છે.
હા,
કારણ એનું કારણ કહું છું ને, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સ્થાનિક સ્વરાજમાં અને વિધાનસભામાં છે, એટલે કાર્યકર્તાઓ થોડા મતલબ શું કહેવાય, નિષ્ક્રિય થઈ ગયા હોય કે હેરાન થઈ ગયા હોય, કાં તો પછી કાર્યકર્તાઓને આ લોકો હાઈજેક કરી લેતા હોય છે. જે પણ અમારા કાર્યકર્તા શું, ઉમેદવારોને એ લોકો હાઈજેક કરી લેતા હોય છે, એ લોકોને ખરીદી લેતા હોય.
નહીં, અહીંયા મારે પૂછવું, વિશેષજ્ઞને પૂછવું પડશે, દોષનો ટોપલો કાર્યકર્તાઓ ઉપર નાખવો જોઈએ કે એ નેતાઓ ઉપર નાખવો જોઈએ કે એ નેતા ત્યાં ચાલી નથી શક્યા, એ નેતૃત્વ આગળ લઈને નથી ચાલી શક્યા?
આપણે
આવો આવો આપને આવો આવો.
મારું કહેવાનું નહીં, મારું કહેવાનું અર્થઘટન ખોટું થયું છે.
હા,
અહીંયા હું કહેવા માંગુ છું કે થોડા હતાશા આવી જાય છે, પણ એનો મતલબ એ નથી કે અમારો કાર્યકર્તા તો આજ બી મજબૂત છે, અમારો કાર્યકર્તા આજ બી મજબૂત છે.
નહીં, સીધું દેખાઈ રહ્યું છે ને રત્નાબેન. વિમલભાઈ, આ ચહેરો જાણીતો છે. આ વિમલભાઈ ધારાસભામાં આપણે જોયું છે વિમલભાઈને, તો એ ચહેરો જો આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ન ચાલે તો ક્યાં ચાલશે? એવું નથી કે કાર્યકર્તાઓ કામ નથી કરતા.
નહીં,
જી હા,
હું તમને વિમલભાઈ વિશેની એક
કાર્યકર્તાઓ અમારો મજબૂત છે એની.
જી હા,
વાતચીત કરવા માંગુ જ્યારે આ વસ્તુની કે જ્યારે ધારાસભ્ય અને સાંસદ જ્યારે ગ્રાઉન્ડ લેવલે ઉતર્યા હોય, સામ સામે ઉતર્યા હોય, ત્યારે પ્રજાએ પણ એક વસ્તુ વિચારવાની જરૂર પડે આની અંદરથી કે આ એનાલિસિસ ઉપરથી આપણે એવું કહી શકીએ કે જે 2027ના ઇલેક્શનની અંદર જો ઇલેક્શનની અંદર ચૂંટણીની અંદર ટિકિટ નથી આપતું તો કોઈક તો મારી જોડે નીચેથી ગ્રાઉન્ડ લેવલના સપોર્ટ તો જોઈએ, મારી જોડે ઉપરના કદાવર નેતા તો ઘણા બધા હોય, પરંતુ જ્યારે મને નીચેનો સપોર્ટ નથી, આ નીચેનો સપોર્ટ ભેગા કરવા માટે, લોકોની પ્રતિષ્ઠા મેળવવા માટે આ બંને નેતાઓની વાતચીત છે.
સામ સામે, હા. હમ
નીચેના ગ્રાઉન્ડ લેવલના 5000 લોકોનું ટોળું રહીને જ્યારે કહેવામાં આવે કે અમારા નેતાને ટિકિટ આપો ત્યારે દબાણ પડે. આ એ લેવલની ઇલેક્શન માટે ઉતરેલા લોકો જે છે કે જે આ મોટા કદાવર નેતાઓ જેને આપણે કહી શકીએ એ લેવલના નેતા જ્યારે આ ઇલેક્શનની અંદર ઉતર્યા છે ત્યારે એનું ઓરિજિનલ કારણ જે કહી શકીએ આ કારણથી ઉતર્યા છે કે આની અંદર જ્યારે ઇલેક્શનની અંદર જ્યારે પ્રજાનો વિશ્વાસ જીતવામાં આવશે, ગ્રાઉન્ડ લેવલની પ્રજાનો વિશ્વાસ જીતવામાં આવશે, ત્યારે કદાચ ઇલેક્શનની અંદર ટિકિટ ન આપવામાં આવે તો ઇલેક્શનની ટિકિટ ન આપ્યા પછી કંઈક હોબાળો કરવા માટે માણસો આપણી જોડે સંગઠન જોઈશે, જે સંગઠનનો અભાવ જે કોંગ્રેસની અંદર આપણે કહી શકીએ છીએ અને જે જગ જાહેર છે કે ગ્રાઉન્ડ લેવલ અને શીર્ષ નેતૃત્વ જે કહી શકીએ એ એમની પાસે મજબૂતાઈ લેવલનું નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટી પાસે બૂથ લેવલના માણસો કહી શકીએ, વોર્ડ લેવલના માણસો કહી શકીએ, મેનેજમેન્ટ લેવલનું માણસ અને માઇક્રો પ્લાનિંગ જે કહી શકીએ કે એક અવાજ અને એક ઇશારેથી નીચેની જે આખી ટીમ તૈયાર કરવી, જે સ્ટેપ બાય સ્ટેપ સ્તરબદ્ધનું કાર્ય કરવું, મારા શબ્દ છે કે સ્તરબદ્ધનું કાર્ય કરવું, કારણ કે જે રીતે અત્યારે હાલ આપણે કહી શકીએ છીએ કે વિકાસની વાત હોય તો અમુક વસ્તુની અંદર આપણે એક્સેપ્ટ કરવું જ રહ્યું, દરેક વસ્તુની અંદર વિરોધ જે છે એ કામ આપણે વિપક્ષને સોંપેલું છે. જે વિપક્ષ નબળી પડી રહી છે વિરોધ કરવાની અંદર, ત્યાં આગળ ક્યાંક જે છે કે ભારતીય જનતા પાર્ટીની સીટો વધી રહી છે અને મજબૂતાઈવાળો વિપક્ષ હોવો જ જોઈએ. જો વિપક્ષ હશે તો જ આ ચૂંટણી અને લોકોની પ્રશ્નો સોલ્વ કરવા, પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવા માટે મજબૂત વિપક્ષ હોવો જ જોઈએ અને એ હશે તો જ આને લોકશાહીની અંદર ચાલી શકીશું. તો એના માટે મજબૂત વિપક્ષ તરીકે કોંગ્રેસે ઉભરી આવવું પડશે. અને જે સંગઠનની વાત કહીએ કે સંગઠનની અંદર ગ્રાઉન્ડ લેવલ અને નીચેના લેવલોના એમની પાસે ક્લિયર કટ જે માણસો જે હોવા જોઈએ કે જે કમિટેડ માણસો હોવા જોઈએ, કમિટેડ વોટર્સ હોવા જોઈએ, એ વસ્તુ અત્યારે જે છે કે ઇલેક્શન આવશે, ઇલેક્શન પછીના પરિણામો આવશે ત્યારે હાર જીત નક્કી છે. આ એક શબ્દ જે છે દરેકનો ફિક્સ હશે, ભારતીય જનતા પાર્ટી હશે, કોંગ્રેસ હશે, કે હાર જીત નક્કી છે. પરંતુ હારની પાછળના કારણો કયા અને જીતની પાછળના એવા કયા ફેક્ટર હતા કે જે ત્યાંથી આપણા ગઢની અંદર ક્યાંક ગાબડું પાડી ગયું.
વિશાલભાઈ, આ વખતે એક ફેક્ટર એ પણ જોવા મળ્યું કે જે મતદાન થયું એની ટકાવારી પણ ઓછી થઈ. તો ઓછી ટકાવારીના પાછળના કયા કારણો છે?
100%.
કારણ કે પછી ધારાસભ્યોએ જ્યારે પ્રચારમાં ઉતર્યા હતા કે ભાઈ ઘરની બહાર નીકળો, વોટ આપો, લોકો નીકળતા નતા, થાળી વેલણ લઈને નીકળવું પડ્યું કે ભાઈ હવે તો બહાર નીકળો, વોટ આપો, તમારે જેને આપવો હોય એને આપો, પરંતુ ઘરની બહાર નીકળો. એટલે ત્યાં સુધી જો જવું પડે લોકોએ, નેતાઓએ, તો આ શું બતાવે છે?
આની અંદરની એક વસ્તુ વાતચીત કરીએ કે જે આટલું જે વોટિંગ જે થયું એની અંદર 57% વોટિંગ જે કહી છે કે ને 57% કમિટેડ વોટિંગ થયું છે કે જો હું ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી વોટિંગ કરું છું, કોંગ્રેસની અંદર વર્ષોથી વોટિંગ કરું છું, તો હું એને વોટિંગ કરીશ, એ કમિટેડ વોટિંગ આની અંદર થયું છે.
હમ
જે નોર્મલી 10થી 12%ની વાતચીત કરવા જઈએ એ લોકો જે બહાર આવ્યા છે અને જે પબ્લિક નથી આવી એ ક્યાંક ને ક્યાંક જે કારણો દર્શાવવામાં આવી રહ્યા હતા કે કારણોની અંદર અમારે લગ્ન પ્રસંગ છે, કોઈક મેડિકલ કન્ડિશન, આવું બધું પણ આપણે મીડિયાના માધ્યમથી જોવા મળ્યું છે, એ હું તમને જણાવી રહ્યો છું.
હમ હમ હમ
અને જે નથી આવેલા એ અસંતુષ્ટ લોકો અને ક્યાંક એમની માંગ અને સંતોષની જે છે એ પૂરી ન થનારા લોકો. અને બીજી વસ્તુની વાત છે કે આની અંદર જે ક્રોસ વોટિંગ પણ જે થયેલું છે, ક્રોસ વોટિંગ મીન્સ કે ભારતીય જનતા પાર્ટીની અંદરથી ક્યાંક નારાજ થયેલા ઉમેદવારો, આની અંદર કોંગ્રેસની જે સીટો જે જોવા મળી રહી છે ને એ ક્યાંક જો આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર જો ઇલેક્શનની અંદર જીત થઈ હોત તો આ કોંગ્રેસની આ સીટો અત્યારે જોવા ના મળી હોત.
હમ હમ
ક્યાંક કોંગ્રેસની અંદર મોટા પ્રમાણની અંદર ગાબડું જોવામાં મળ્યું હોત.
હમ
જો ભારતીય જનતા પાર્ટીની અંદર અમુક સીટોની અંદર જે અસંતુષ્ટ જોવા મળ્યો એ.
હમ તળાજા પાલિકામાં કોંગ્રેસની ખુશી ગમમાં ફેરવાઈ, કારણ કે પહેલા કોંગ્રેસ જીતી હતી તેવું બતાવાયું અને પછી રીકાઉન્ટિંગની માંગ કરવામાં આવી તો તેમાં બીજેપીની પેનલની જીત થઈ છે. આ શું બતાવે છે? અહીંયા જે ગમ હતો એ ખુશીમાં ફેરવાઈ ગયો. ભૂષણભાઈ.
સાચા અર્થની અંદર લોકશાહીની મતગણતરીની અંદર સૌ કોઈનો અધિકાર છે.
હમ
5 15 આ નાની ચૂંટણીઓ છે, 5 2500 3000 4000ની અંદરની ચૂંટણી, 5-25 વોટે હારજીત થતી હોય ત્યારે ક્યાંક પોસ્ટલ બેલેટ હોય, ક્યાંક ઈવીએમમાં ટોટલમાં કાઉન્ટિંગમાં ભૂલ થઈ હોય, ઉમેદવાર માટે આ સંતોષ માંગણી કરી હોય ઉમેદવારે અને આ પરિણામ બદલાયું હોય.
હમ હમ હમ
વાત એટલી છે કે જે કેટલો આત્મવિશ્વાસ હશે એ પેનલને, હારેલી પેનલને, કે આવું બને નહીં, આ પરિણામ ના હોય, ત્યારે એને રિકાઉન્ટિંગ માગ્યો છે.
હમ બિલકુલ. હમ.
અને રિકાઉન્ટિંગ માગ્યા પછી રિકાઉન્ટિંગની અંદર કાઉન્ટિંગમાં ટોટલ થયા પછી એનો વિજય થયો એટલે આનંદ હોય સ્વાભાવિકપણે, પણ આ પરિણામો એ આવનારી ચૂંટણી.